સુરતમાં બિલ્ડરે કર્યો રોફ પ્રદર્શિત, લક્ઝુરિયસ કારમાંથી બેઠા બેઠા બાળકો સામે હવામાં કર્યું ફાયરિંગ. સુરતના સરથાણાના વાલક પાટિયા પાસે મધરાત્રે ત્રણ વાગ્યે કારના ડેશબોર્ડ પર પોલીસની પ્લેટ લગાવેલી કારમાં આવીને દાદાગીરી કરતા બે શખ્સના ટોળાએ ઘેરી લીધા હતા, જે બાદ કારની તલાશી લેતા દરવાજા સહિતની જગ્યામાંથી દારૂ અને બિયરની બોટલ મળતા હંગામો મચી ગયો હતો. લોકોએ વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા પોલીસે આ મામલે કાર ચાલક વિરુદ્ધ બે ગુના નોંધી ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે. લોકોએ વિડીયો બનાવીને પોલીસને જાણ કરી. સરથાણા વાલક પાટિયાના નામથી એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક નંબર પ્લેટ વિનાની બલેનો કાર દેખાઈ આવી હતી. કારના ડેશબોર્ડ પર પોલીસ લખેલું પાટિયું જણાઈ આવ્યું હતું. ટોળા દ્વારા કારમાં સવાર બે શખ્સને બહાર કાઢી કારની ઝડતી લેવામાં આવતા બિયર અને દારૂની બોટલ હોવાનું સામે આવ્યું હતું. ટોળા દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી. પોલીસે બંને શખ્સની ધરપકડ કરી. વાયરલ વિડીયો વચ્ચે સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે આ કાર ડિટેન કરી તેમાં દેખાતા બંને શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. તેમની વિરુદ્ધ બે ગુના પણ દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ઝડપાયેલા આરોપીઓ જયપાલસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો શાદુર સાંબડ તરીકે બહાર આવ્યું હતું. આ બંને શખ્સ કારની લેવેચ સાથે સંકળાયેલા હતા. શખ્સોએ કાર માલિકનું અપહરણ કર્યાની વાત વહેતી થઈ હતી. બંને શખ્સો દ્વારા પોલીસની ઓળખ આપી નજીકની હોટલમાં ખાધા બાદ નાણાં નહીં આપતા હંગામો થતા ટોળું ભેગું થયું હતું. તેમાં જ આ બંને શખ્સ પોલીસની પ્લેટની આડમાં ગોરખ ધંધો કરતો હોવાનું ખુલ્યું હતું. કંટ્રોલ રૂમના કોલને પગલે પોલીસ ત્યાં પહોંચે તે પહેલા જ બંને ભાગી છૂટ્યા હતા. પોલીસ તેમની વિરુદ્ધ રેશ ડ્રાઇવિંગ, પોલીસની ઓળખનો ખોટો ઉપયોગ કરવા બદલ એમ બે ગુના નોંધ્યા છે. આ શખ્સો ઉત્તરાયણથી કાર માલિકનું પણ અપહરણ કરીને લાવ્યાની વાતો બહાર આવતા ઉત્તરાયણ પોલીસને પણ જાણ કરવામાં આવી છે.